આમ જો આ તારી હાટો મેં મગાવ્યો છે ને તમે પ્રાઇઝને સાંભળજો ને તો તમને એમ થાય ઓહો. હા તમે શું કહો
એ બે થોડું ખાધો ને પાછા હાલ ચાલ કરતો.
કે થોડું ખાવાનું લે અને સેવા સાકરી હાલવા મળ્યું. કા આપણે છે ને ગિફ્ટ લેવેલા હતા ને તો એનું છે ને અત્યારે અનબોક્સિંગ થવા મળ્યું છે. કા
જોઉં છું.
એ ઉતાવળ આમ જો વસોડી નાખ્યું ભાઈ, કેટલી ઉતાવળ આમ જો. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો અત્યારે છે ને સવાર સવારમાં છે ને આપણે કામ કરતા, કારણ કે છે ને ડુંડા પોળા ગીરા છે જો, કારણ કે છે ને સાંજે છે ને વરસાદ આવતો હો તો અત્યારે છે ને પાછો તડકો નીકળી ગયો કે તેમ કે પોળા કરી દઈ, તો આ બધા પોળા કર્યા છે ને ઓલી વાડીએ છે ને પોળા કરવા મારા બાપા ગયેલા છે ને ના છે ને મારે જવું છે. તો અત્યારે છે ને એક ગામમાં ફોન આવ્યો છે, આપણે એક વસ્તુ ઓર્ડર કરી લેતી ને તો પાર્સલવાળા ભાઈ આવ્યા, તે ફોન કર્યો છે ને આ એનો આવ્યો ફોન એટલે જવું પડશે. ને અહીંયા છે ને આજે આપણે નાખેલું છે હરાત, કારણ કે મારા ભાઈનું તો છે ને એમાં છે ને ખીર ને એવું બધું બનાવેલું છે, પૂરી છે, હા એ ખીર છે,
આ ખીર ને પૂરી અમે ખાવા હાથે મીરા.
હા. ને આવડા છે ને ભાઈ કઈ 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 કેમ તમને જોવા મળે ખબર છે? ઈવડાની વાડીએ છે ને ડુંડા પોળા કરવા આવેલા હતા. સાચી વાત છે?
ખોબા જેવી વાત છે.
હજી તમે હવાર હવારમાં હજી ઊભા થાવ ને તો તમે કામ કરો.
હા હા, કારણ કે આપણે ભાઈ છે ને પૂતા હોય ને તો ઈવડા છે ને ડુંડા છે ને એ પોળા કરીને વી આવે, બોલો. કારણ કે એને પોળા કરવાનું હોય ને ખાલી થોડાક અમથા હોય ને આપણે છે ને હામટા હોય એટલે છે ને આપણે પોળા ન થઈ રે, એ થોડાક હોય ને હામટા જણા ને ગાય ગામ પોળા કરીને વી આવે. હા કેટલી ગાંઠી?
પાંચ ગાંડી હે, પાંચ ગાંડી.
હા પાંચ ગાંઠી. માણા કેટલા થાવ તમે?
મારા સહી નવ,
હવે અવિનાશ ને લેતો
હા નવ. આ હાથથી નવ આવી જાય કે
ઈ દહ માં ભાગો,
ના, ઈ દહ માં આવે,
એ દહમાં વળી દીધું બેન.
એ અગિયાર માં
અગિયારમું.
જો ભાઈ એક ઘરની અંદર ને અગિયાર જણા છે ને પાંચ ગાંઠડી ડુંડા છે ને આપણે છે ને માણસ છે ને થોડાક છે એ ડુંડા છે ને હામટા છે ને અત્યારે છે ને આપણે બધા જમીએ છીએ.
નાના ને ગણતા.
ઓલા ને ઓલા ને અવિનાશ એમ કે મને લ્યો એમ કે અવિનાશ.
હે હે આવી જાય તું હરાત ખા.
હા, કે મામાનું કા.
હા એ જો ભાઈ હરાત ખાય છે ને આપણે છે ને ભાઈ ગામમાં ફોન આવ્યો છે તો ફટાફટ છે ને પાર્સલ લઈ આવું. ફેમિલી તો આપણે છે ને પાર્સલ લેવા ગયેલા હતા તો ભાઈ પાર્સલ છે ને આવી ગયું છે. કાંજલુભાઈ આવી ગયું ને? તારે જોવું છે એમાં? જોવું તારે? જોવું? આમાં છે ને ભાઈ બહુ મોટી બધી વસ્તુ છે. એ કોના માટે છે એ હું તમને કીધું, આના માટે છે.
નહીં હો,
હા હા નહીં
મને કઈ લીધી તો તો ગાડી હાટું છે, મારું નામ લે.
આમ જો આ તારી હાટો મેં મગાવ્યો છે ને તમે પ્રાઇઝને સાંભળજો ને તો તમને એમ થાય ઓહો, એટલે છે ને બહુ કિંમતી વસ્તુ છે આ.
નહીં હો, એ ગાડીનું છે,
આ ગાડીનું નહીં, આ હે ને કોઈ હાલે જ નહીં, આની વગરનું છે ને હાલે જ નહીં, બહુ એવું બધું છે ને. આમ તો ખાલી આ તો ભાળીને તો તને એમ થાય વાહ વાહ,
એ ગાડીનું તે છે.
ગાડીનું નહીં તારી હાટું જ છે. કાં જલું એમાં જલું હાટું હોય તો એક વસ્તુ નીકળવાની એ ફેગવતો નહીં, બગડી જાય એ.
એટલે ફેંકવું તો નહીં. જો આ છે ને ફેંકવા મળ્યો, પણ એમ છે ને ભાઈ તૂટે એમ છે નહીં, કારણ કે એની અંદર છે ને એ વસ્તુ એવી છે, એ આ છે ને ખોળ છે કે પછી એને ખબર પડશે કા
મને ન ખબર હું છે.
ને ખબર તો ખબર પડી જાય. ના ભાઈ છે ને રમે છે તો આ છે ને અત્યારે આપણે તોડવું નહીં, કારણ કે મારા બાપા છે ને મારી વાટ જોઈને બેઠા છે, કારણ કે ઓલી વાડીએ છે ને ડુંડા પોળા કરવા જવાના છે, કારણ કે ના ડુંડા છે ને હામટા છે, ના ત્રણ વીઘાની બાજરીના ડુંડા છે, ના અહીંયા છે ને આ દોઢ વીઘાની બાજરીના ડુંડા છે. એટલે અહીંયા તો ખાઈ ખાઈ પોળા થઈ ગયા, પણ ના છે ને પોળા કરવામાં થોડીક તકલીફ પડે એવું છે, એટલે ના ફટાફટ જઈ ને ના પોળા કરી, કારણ કે તડકો નીકળો ને તો ફૂંકાઈ જાય. હું તો બાજરી છે ને ફૂંકાય ને તો ખાવામાં મીઠી લાગે, અગર છે ને બાટી જાય, એટલે માટે છે ને ફટાફટ જાઓ. તમે લેવડો ઢગલો છે જો, આ છે ને પોળો કરવાનો છે. આજે છે ને અત્યારે લગ્નમાં છે ને બે દિવસ છે, પણ હજી છે ને પોળો નહીં કર્યો, તો આને છે ને પોળો કરવાનો. વોલીબોલ થોડોક પોળો કરી નાખી ને અહીંયા થોડીક જગ્યા છે તો અહીંયા પોળો કરી નાખી, કારણ કે અહીંયા છે ને ઓછા તો પડશે જ તી, પણ તોય છે ને થોડાક વાહરી જાય કે તો સારું પડે, કારણ કે મને જગ્યામાં છે ને બહુ લોસા પડી જાય છે, ક્યાંય ક્યાંય જગ્યા રાખી નહીં કે એટલે થોડીક તકલીફ થાય. અગર તો છે ને જેમ પોળા કરવો હોય ને એમ થઈ જાય. તો જો આ છે ને બાજરી સારી છે, તો આને છે ને પોળા કરી નાખી. બોલો પણ મારા પપ્પા લુગડું પાથરે એના થોડાક નાખી દઈએ ને થોડાક આ બાજુ નાખી દઈએ, એટલે મસ્ત મસ્ત છે ને ફૂકાતા થાય. આમ કંઈ પોળા કર્યા છે, આવી રીતના પોળા કર્યા છે ને આમાં છે ને બહુ ઝાડા ઝાડા રહી ગયેલા છે, કારણ કે છે ને જગ્યા ઓછી પડે કે એટલે આમાં છે ને થાપેડા થઈ ગયા, તો બહુ ઝાઝો થર છે આમાં, કારણ કે છે ને પોળા કર્યા હોય ને તો હજી આની કરતાં છે ને ડબલ જગ્યા જોવે. ને છે ને પોળા કરી ને તો ગરમીનો આખો પલળી ગયો, કારણ કે તડકો બહુ પડ્યો આજ. ને આવી રીતના પોળા કરી દીધા તો તડકો પડેલો છે તો છે ને ફૂંકાઈ જાય. ફેમિલી આપણે છે ને ડુંડા પોળા કરીને આવ્યા છે ને, અહીં મારા બાન તક જવું છે. ત્યાં જવું બા?
હવે જાવ એના ખબર કાઢવા, આંખે દુખ, એનું ઓપરેશન કરાવ્યું ને તે.
હા જો ભાઈ આંખનું ઓપરેશન કરાવેલું છે ને એટલે ખબર કાઢવા જાય છે. ને ભાઈ તમને બધાને મેં પૂછ્યું કે ત્યાં ઓપરેશન કરાવે તો ઘણા એમ કે સરકારીમાં કરાવે ને ઘણા એમ કે પ્રાઇવેટમાં કરાવે. તો ભાઈ હવે છે ને આપણે વિચારશું કાબા.
હવે જવાનું છે ભાઈ બે દી.
હા જઈશું ભાઈ. ને છે ને રોહિતભાઈ અમારે છે ને કાંઈ આવતા હોય સાહી લેવા કા ભાઈ?
આ હરાજ ખાવા.
આજ તો સ્પેશિયલી હરદ ખાવા આવેલા હતા ને સાહી લેવાય હતી કા?
હા, હમ એડવર્ટ સાહી લેતી જવાનું ને પછી.
હા એમ તો અત્યારે છે ને મારા બાઈ એને હરવાર જાય છે, કારણ કે અમારે વિનુ પટેલ છે ને એના આંખમાં વેલ હતી, એ વેલનું ઓપરેશન હજી હણમાં જ કર્યું, કારણ કે મારા બા દવાખાને ગયા ને તે દી હારો હારે જ ગયેલા હતા, પણ તે દી ડૉક્ટર નહોતા આવેલા. તો પછી છે ને બીજે દી ગયા ને ઓપરેશન કરાવ્યું છે, તો એને છે ને ઓપરેશન તો કરી નાખ્યું, તો ઘેરે આવીએ રજા આપી દીધી છે. તો બધા છે ને જાય છે ખબર કાઢવા. ને જો ભાઈ જમવાનું શરૂ કરી દીધું છે, કારણ કે એને છે ને હવે બે રાગે પડી ગયો છે, અગર અત્યારે લગન છે ને રાગે નહોતું પડ્યું કા?
હા.
હે લગ્ન જ બન્યું ને બા, તમે શું કહો
એ બે થોડું ખાધો ને પાછા હાલ ચાલ કરજો.
કે થોડું ખાવાનું લે?
ફૂઈ જાય તો બેસી જાય તો પેટ ન પીહાય.
હા, પછી પાછું થોડું ખાઈ લો ને.
હા, થોડું થોડું ઓછું ખાવાનું એમ.
હા, પછી પાછું ખાઈ લો, ભૂખ લાગી હતી.
ભલે ત્રણ ટાણા બદલે ચાર ટાણા ખાવું પડે, બીજું કંઈક નાસ્તો કરી લેવાય ભાગ ભાગ.
હા, એ વાત સાચી. હા ભાઈ, આમાં છે ને પેટમાં ડાયરેક્ટ વધારે ખાઈ લીધું હોય કે તો બે વધારે ભી પડે, એટલે માપે ખાધે હો, પછી પાછી ખાઈ લેજો હો. હા, ડાઈ હે એમ તો સમજી જાય કે Family. તો ઘરે ગામમાં છે ને જવું પડ્યું ગામમાં, કારણ કે છે ને કાગળ લેવા જવું પડ્યું, કારણ કે છે ને આ બધું વાદળું સીડ્યું છે, કાળું મેં ને ભાઈ આજે આ ડુંડા છે ને પોળા કર્યા ને જાજો સમય નહીં છે ત્યાં ભેગા કરવા પડ્યા. ને મારા બાને છે ને ગાય ગામમાં છે ને એ મહેમાન આવી ગયા, તે ગાય ગામ પાસે ફોન કર્યો, તે રોહિતભાઈ મેકી ગયા. ને અત્યારે છે ને હું કહું કાગળ લઈ આવું તો આનું કંઈ નક્કી કહેવાય નહીં, આવો મળ્યો ને તો ઢાંકવા થાય એટલે લઈ આવ્યો. ને આમાં જો ભાઈ બધી રીતે છે ને આમ બધે પાથરેલા છે કાબા.
હા, પાથરવા પડે ને લેવા પડે.
હા, તો હવે છે ને આ બધા ભેગા કરવાના છે. ને હજી છે ને ઓલા પણ તો આપણે ભેગા કરવા જ્યાં નથી, પણ અહીંયા એક ઠેકાણે ભેગા થઈ જાય કે પછી ના ભેગા કરવા જાવ હોય ને તો વાંધો ન આવે. ને એવું લાગે તો કાગળ તો લાવેલા છે, કાંઈ કે ગાડી લઈને જવાનું ને ઢાંકીને વી આવવાનું. ત્યાં છે ને ભેગા કરી નાખીએ ફટાફટ. ડુંડા ભેગા કર્યા ને તો વાદળું સીડું હતું ને એ ગાયબ થઈ ગયું, કારણ કે ભેગા કરી રહ્યા ને ત્યાં વાદળું છે ને ઉડી ગયું. તો ઘડીક વાર હવે રહેવા દઈએ, પછી છે ને બધે ભેગા કરી ઢાંકી દઈશું. અત્યારે તો જો મસ્ત મસ્ત ભેગા કર્યા, પણ પછી ખુલ્લા રહેવા દીધા, ઢાંક્યા નથી. ત્યાં છે ને વાદળું વી ગયું ને કાગળ છે ને એમનું પીડ્યું રહ્યું. હવે છે ને એક કટકો ઓલા પાણી મેં કહીશું ને એક કટકો અહીં રહેવા દઈશું, એટલે ગમે તેવા આવ્યો હોય તો ઢાંકવા થાય. ને રાતે છે ને ઢાંકવાનું ન હોય, એક છે ને ઓહ હોય એટલે ઢાંકવાનું ન હોય. કાં જલું? હા જલું તો ગાંડો છું, ડાયો હો. આમાં જલુભાઈ છે ને ડાયા છે કાં ભાઈ?
મોટો થઈ ગયો.
એ તો મોટો થઈ ગયો.
પણ ગાડી રાખવાની.
હા, એ મોટો થાય ને પછી ગાડી આંકશે. કે ગાડી આંકશે ખબર છે? હા, કાં જલું કે આંકી એવડી ને? હા, જો એ આંકશે.
આવી જશે પસંદ.
સફરસન કોને હાટું લાવ્યું? હે
તે
મારે કાકી હારું
સમજો, અહીં જો અને સેવા સાકરી હાલવા મળ્યું કાં?
કાકા કે આવી ગયો.
અહીં જો મારા બા મોડી મોડી બે છે.
પડ્યા તો હું બગડી જાય.
હા, તો ભાઈ સફરસન ખાઈ લઈ મસ્ત મસ્ત. ને બરી એ ગિફ્ટ લાવ્યો કોને હાટું ખબર છે?
હમ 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 અમે
મારા બહુ હાટું. કાં
ખોટું બોલે.
હા, શું ગિફ્ટ હે એ આગળ તોડવાની હો બા.
ઈ ગાડીનું છે,
હું છે એમ.
હે, ગાડીનું નહીં, તારે હાટું ગિફ્ટ છે.
ગાડીનું. મને પાકી ખબર હોય, મારા હાટું કોઈ દી ગિફ્ટ જ નહીં.
હા, પણ તોડા પછી ખબર પડશે.
હાથી જોઈ લેવું, ગાડીનું હોય તો જ
ના ના હો, ગાડીને નહીં, તારી હાટું. ફેમિલી, આપણે છે ને ગિફ્ટ લાવેલા હતા ને તો એનું છે ને અત્યારે અનબોક્સિંગ થવા મળ્યું છે. હા
જોઉં છું.
હા,
ગાડીનું છે કે મારે હાટું છે?
તારી હાટો છે.
મારા હાટું તો મને નહીં લાગે.
આમ તો ખોળા ને પછી તને ખબર પડે તારી હાટો છે.
હા હે ને તોડે છે, જો તોડી તો હે.
ગાડી જ છે, કઈ ગાડીનું છે, ગાડીનું જ છે, ગાડીનું જ છે,
હે ગાડીનું ન હોય ને, ગાડીનું ન હોય.
ગાડીનું જ છે બા છે.
જોવા જો તો હું એ રાખ્યો થોડુંક.
અને ગાડી ગાડીનું આપણે શું કરશું?
આમ જો કેમ તોડે, આમ જો વસોડી નહીં ગયો ભાઈ.
હા પણ થોડું
એમાં બડી હાર હે, એમાં તૂટી જાય, ધીમે ધીમે કાઢો. આની અંદર છે ને હાર હે, હાર હાર મગાવેલો હે, ડાયમંડ નો હાર.
બા મેં આ ખૂણો કેમ
વાહ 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 વાહ.
આ તો પણ ખોટું જ લાગે.
હાલ્યો આ તમારે, આ
આમાં તો
એ ફિટિંગ કરેલો હોય, ડાયમંડ વાળો હાર હે.
તમારે
જરૂર તારે હાટું કાંઈ નહીં. આમ જો આ રિહાઈનો હે, તારે હાટું નહીં વધેલું.
અહીંથી કહેવાનું અહીંથી
આમ જો કેટલી ઉતાવળ, આમ જો વસોડી નહીં ગયો ભાઈ, કેટલી ઉતાવળ આમ જો. નીકળો નીકળો,
એટલે આ તો મારો મહી જવા ગયો.
જો
આપણે ને બ કરવું,
તૂટશે કે નહીં તૂટે?
બા તોડો ને
મારે ને તોડવું.
તૂટશે આજની તારીખમાં તૂટશે ને તૂટતું તોય તોય બહુ નહીં મહેનત કરવાની.
અને તૂટતું હાર હું હાર આમાં ન હોય,
હાર હે, એનું ફિટિંગ તો જો કેવું ફિટિંગ છે.
ખાલી પૂઠું છે.
હે
અહીંયા કંઈક અહીંયા કંઈક છે.
ગમે કે ગાડીનું જ છે.
ગાડીનું ને વાહ વાહ વાહ.
હાલો સફરજન ખાય, એમાં કાંઈ નહીં ખાવાનું હોય.
આમાં હે ને ભાઈ મહેનત પૂરેપૂરી છે, પણ બરોબર તૂટતું નહીં. હવે તૂટું લાગ્યું. કેમ લાગે? તૂટશે આજ?
તૂટી તો જાય જ
તૂટી જાય. જો ભાઈ તૂટું લાગે. કેમ લાગે?
છે. ગાડીનું છે, ગાડીનું છે,
હા રે હવે,
ગાડીનું છે.
હા રે.
રાવની ખોટાડાવ તો હું
ગાડીનું નીકળું લે તો. પણ મેં તારે હાટું તે મગાવેલું હતું, આ ગાડીનું નીકળું. હે તારે હાટું મગાવેલું હતું, પણ તમારે હાટું કઈ ન નીકળ્યું.
મેં તે હાટું બંધ ન કર્યું છે. જલુન કઈ હાલ આપણે સફરજન તો ખાવા મળીએ,
એ ચલો તારે હાટું નીકળ્યું. હે હા ભાઈ છે ને આપણે આ ગાડીનું છે, આ
એની કરતા ન નીકળે એની કરતા.
આમ જો તો ગદી બેન, આવા તમારા ભાઈ ગાડીનું છે ને મને એમ કે હાર
ગાડીનું છે ને આમાં ગોદીબેન જો ભારો લઈને આવ્યા. તો આ હે ને મારે કેદુનું બદલાવાનું હતું કે એટલે મગાવેલું હતું ને બીજી વસ્તુ મગાવેલી હે, પણ એમાં હે ને એ પાર્સલ નું આવ્યું ને આ પાર્સલ પહેલા આવી ગયું.
મને ખબર
ત્યારે હાટું મગાવેલો હે હાર.
હા,
કાંઈ નહીં હો, ખોટું બોલે.
ના ના મગાવેલો હે લે.
હવે વિશ્વ ન આવે
હા મગાવ્યો, પણ આ હાર હતો ભાઈ.
સોનાનો નહીં ખોટો.
આપણે છે ને બીજું પાર્સલ મગાવેલું હતું ને એની અંદર છે ને જો ભાઈ આ સપલા મગાવેલા હતા, આ સપલા આવ્યા તો કેમ છે, હાલ લાગે?
આવો. હા એ તો મેં લીધેલા છે હો,
હે એટલે એને લીધેલા હતા, પણ આપણે છે ને ઓર્ડર મેં કર્યો, પૈસા મેં દીધેલા છે, કોઈ દીધેલા હે?
ભલે પણ લીધા તો મેં ને
જો ભાઈ આવજો. પણ આ ધૂળ ખાઈ ગયેલા નીકળ્યા પાર્સલની અંદર.
એ પાર્સલની અંદર ના ને એ મેં લીધેલા છે.
Family તો મસ્ત મજાની છે ને સાંજ પડવા આવી છે ને અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ભેહું દોઈ લીધી છે. જો અહીં ભેહું દોવાઈ ગયું છે ને, આ છે ને આપણે દૂધ છે ને ગામમાં દેવા જવાનું છે, એટલા માટે છે ને આજે ત્યાં દૂધ દેવા જવાનું છે ને કંઈ નક્કી છે નહીં, કારણ કે આપણા બેનની દુકાન છે ને એ દુકાન છે ને બંધ છે, કારણ કે એ મકાન બનાવે છે ને એટલે બંધ છે. ને આજે રાજુભાઈ છે ને આજ ગયેલા છે ના કામ કરવા, કાલે આપણે ગયેલા હતા, તો આજે છે ને રાજુભાઈ જશે ને આજ છે ને દૂધ દેવા જવાનું છે, પણ કંઈ નક્કી છે નહીં, તો આડા થેડ જાય છે, કારણ કે ફોન બોન કરી તો કંઈક કોન્ટેક બોન્ટેક થઈ જાય તો ના દેતા આવીશું. આજે અત્યારે મારા બા બેઠા કબા,
હા હો ભાઈ બેઠા.
હા માઇક ઉડાડે એમ.
માયકું હવે મેં.
અમારે ઘેરે છે ને ભાઈ માઇકું તો પહેલેથી છે જ તી, પણ હવે છે ને હણમાં બે ઓછું પડી ગયો સમોસો એવું ને તે દુનિયા. ને આજનો વીડિયો છે ને અહીં સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.